મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણીની તારીખ સાત તારીખ હવે નજીક આવી રહી છે. ઉમેદવારો પોતાના ફોર્મ ભરવા માટે જાહેર સભાઓ કરીને ઉમેદવારી ફોર્મ ભરવા જાય છે. મહેસાણાની સીટ જ્યારે પણ જોઈએ ત્યારે કંઈ ને કંઈ ચર્ચામાં આવતી હોય છે. આજે રામજી ઠાકોર જે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ફોર્મ આજે ઠાકોર પ્રભુ શ્રી રામના દર્શન કરીને જાહેર સભાની અંદર આવ્યા ત્યારે એક નવી જ અદા સાથે એ જાહેર સભાની અંદર આવ્યા. ટ્રેક્ટર ચલાવીને એમને જાહેર સભાની અંદર હાજર સંબોધન કરીને મહેસાણા કલેક્ટર કચેરી ખાતે. સચિનભાઈ, શું કહેશો? રામજીભાઈની આજે જાહેર સભા છે, અહીંયાથી ઉમેદવારી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે, શું કેવું થાય છે?
હાજી, સો ટકા એ જીતશે અને બધાનો સાથ અને સપોર્ટ છે, આશીર્વાદ છે. સારા એવા કામ કર્યા છે એમણે બધી જગ્યાએ, તો સાથ અને સરકાર મળશે.
છે કે આ વખતની ચૂંટણીમાં રામજીભાઈ એક સીધા સાદા
સભાનું આયોજન કરીને ઉમેદવારી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે.
આજે દેશમાં ખેડૂતોની જે પરિસ્થિતિ છે, ત્રણ કાયદા લાયા એ દિવસે સાતસો ખેડૂતોએ પોતાના જીવના બલિદાનો આપ્યા. રામજીભાઈની એટલે જ પસંદગી કરવામાં આવી છે કે એક ખેડૂત પુત્ર તરીકે ગામે ગામ લોકોએ એક જ નામ અહીંયાથી મોકલ્યું કે રામજીભાઈને ઉમેદવાર બનાવો. કોંગ્રેસ પાર્ટીના જે પણ ઉમેદવારો હતા બધા સર્વાનુમતે રામજીભાઈના માટે સંમત થયા. ત્યારે માવડી મંડળે રામજીભાઈ ઠાકોરને ક્ષત્રિય ઠાકોર સમાજ અને એમાં પણ જાગીરદાર સમાજના ઉમેદવાર તરીકે.
ખૂબ સરસ. આ ઉત્સાહ એક.
આપણા કોંગ્રેસના ઉમેદવાર દિનેશભાઈની સામે જે ચાવડા સાહેબ લડી રહ્યા છે, સીજે ચાવડા સાહેબ, એ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે એક વાત કરતા દરેક સભામાં કે ભાજપની અંદર રોજડા અને ભૂંડડા બહુ વધી ગયા છે. આ કહેતા હતા કહેતા કહેતા ભાજપમાં રોજડા અને ભૂંડડા બહુ વધી ગયા છે. હવે સાહેબ કઈ કેટેગરીમાં આવશે ખબર પડતી નહીં મને. આ આપણે વિચારવાની જરૂર છે. મોદી સાહેબ ગેરંટીઓ આપે છે, પણ ખુદ જશોદાબેન એમની ગેરંટી લેવા તૈયાર નહીં, તો બીજાને આપણે ગેરંટીઓ આપીને એમની ગેરંટીઓ ક્યાં કામમાં આવવાની છે? એમણે જે જે ગેરંટીઓ આપી છે, કોઈ પાળી ભાઈ પાળી હોય મને બતાવો. પંદર લાખ રૂપિયા દરેકના ખાતામાં જમા કરાવીશ, કોઈના ખાતામાં આયા? પંદર લાખ જમા થયા? દર વર્ષે બે કરોડ યુવા બે બેરોજગાર યુવાનોને નોકરીઓ આપીશ, કોઈને આપી? કોઈ ગેરંટી પાડી? આવી તો અનેક એમને ગેરંટીઓ આપી છે અને નવી ગેરંટીઓ લઈને આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પિસ્તાલીસ રૂપિયાથી લઈ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સો રૂપિયા થયા. આપણે મન મુગા મને બેઠા છીએ. ડીઝલ પેટ્રોલ હોય કે ગેસનો બાટલો કોંગ્રેસના શાસનમાં ચારસો રૂપિયા મળતો હતો, એ બાટલો આજે આપણને બારસો તેરસો રૂપિયા મળતો થઈ ગયો છે. આજ દિન સુધી આપણે એની સામે બોલી શકતા નથી. કોંગ્રેસના શાસનમાં તમારા ઘરનું વીજળીનું બિલ મણ સો બસો રૂપિયા આવતું હતું, એ વીજળીનું બિલ આજે બે ચાર પાંચ હજાર રૂપિયા આવતું થઈ ગયું છે. આજે આપણે એનો વિરોધ કરી શકતા નથી. તમામે તમામ બાબતોમાં મોંઘવારીએ જ્યારે માઝા મૂકી છે, દિન પ્રતિદિન દિન પ્રતિદિન બેરોજગારોનો વધારો થતો થતો ગયો છે. કોંગ્રેસના શાસનમાં શાસનની અંદર ગુજરાત રાજ્યની અંદર પાંચ લાખ કર્મચારી સરકારી નોકરી કરતા હતા. આજે ત્રણ કરોડની જગ્યાએ છ કરોડની વસ્તી થઈ હોવા છતાં પાંચ લાખ જ કર્મચારીઓ છે. દસ લાખ કર્મચારીઓની જગ્યાએ પાંચ લાખ કર્મચારીઓ કે આજે નોકરી કરે છે.